ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. અનાજ માટે નવા નિયમો મોટો ફેરફાર થયો છે, તો હવે રેશન કાર્ડની જરૂર નહીં પડે. જ્યારે પણ તમે અનાજ લેવા જાઓ છો ત્યારે તમારે રેશન કાર્ડ લઈ જવાની જરૂર નથી. તો કયા નિયમો ફેરફાર થયો છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે અનાજ લેવા હવે રાશન કાર્ડ લઈ જવું નહીં પડે, સરકારે નવા નિયમ કર્યા, આ મોટો ફેરફાર. આવા ઘણા લોકો હજુ સુધી ભારતમાં છે કે તેઓ પોતાના બે સમય ભોજન પણ વ્યવસ્થા કરી શકતા નથી. તો આવા લોકો માટે સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ઓછા ભાવે રાશન આપવાની યોજના ચલાવે છે. તો ભારત સરકાર લગભગ દરેક રાજ્યમાં ઓછા ભાવે રાશન આપવાની યોજના ચાલી રહી છે. તો આ જે કિંમતો રાશન યોજના લાભ મેળવવા માટે તમારે રેશન કાર્ડ બહાર પાડે છે. તો એ અંતર્ગત જાણીએ, આ બતાવ્યા પછી રાશનની દુકાન પર ઓછા ભાવે રાશન સુવિધા મળે છે. તો ભારત સરકાર રાશન કાર્ડ બનાવવા માટે કેટલાક પાત્રતા માપદંડો નક્કી કર્યા છે, જે લોકોએ માપદંડ પૂરા કરે છે તો રાશન કાર્ડ તેમજ આપવામાં આવે છે. પરંતુ હવે સરકાર રાશન કાર્ડના નિયમો ફેરફાર કર્યો છે. હવે મેળવવા માટે રાશનની દુકાન પર તમારે ડાપોનું રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર પડશે નહીં. એટલે કે જે તમારી રેશન કાર્ડ લઈ જઈ રહ્યા છો એ હવે રેશન કાર્ડની જરૂર પડશે નહીં. રાશન કાર્ડ વગર મળશે અનાજ. ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી ઓછા કિંમત રાશન યોજનાનો લાભ જે માત્ર રાશન કાર્ડ ધારકોને મળે છે, જેથી જરૂરિયાતમંદ લોકોને રાશન કાર્ડ બનાવીને રાશન ડેપોમાંથી જે ઘઉં અને અન્ય જથ્થો આવશ્યક લે છે. પરંતુ હવે રેશન કાર્ડ તેમાં ફેરફાર કરે છે. તો હવે રાશન કાર્ડ ધારકોએ રાશન મેળવવા માટે રાશનની દુકાન પર રાશન કાર્ડ બતાવવાની જરૂર પડશે નહીં. તે બદલે આ માટે મેરા રેશન 2.0 એપ્લિકેશનનો ઉપયોગ કરશે, જેના કારણે રેશન કાર્ડ વગર રાશન તમે મેળવી શકશો. તો આ યોજના કઈ રીતે એપ્લિકેશનનો ઉપયોગ તમે કરી શકો છો? હવે રાશન કાર્ડ ધારકો રાશનની દુકાન પર જઈને પોતાનું રાશન કાર્ડ બતાવવાની જરૂર નહીં પડે, કારણ કે સરકારે નિયમો કર્યા છે ફેરફાર. હવે આ એપનો ઉપયોગ કરી રેશન કાર્ડ જે ધારક છે એ રાશન કાર્ડ વિના રાશન મેળવવા માટે મેરા રેશન 2.0 એપનો ઉપયોગ કરી શકે છે. આ એપ ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે, તો તમારે ડાઉનલોડ કરવાની રહેશે. તો મિત્રો, એપની અંદર મોબાઈલ નંબર જે નાખવાનો રહેશે. તો ઓપન કર્યા પછી તમારે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો પડશે. પછી આધાર કાર્ડ નંબર નાખ્યા પછી ઓટીપી આવશે. લોગિન કર્યા બાદ તમારું રેશન કાર્ડ તમારા સામે ખુલશે. આ બતાવે છે કે તમે રાશનની સુવિધા મેળવી શકો છો. તો આ એપ્લિકેશનનો ઉપયોગ કરી હવે તમે 2025ની અંદર રાશન કાર્ડ લઈ ગયા વગર તમે રાશન મેળવી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.